જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહિનામાં પંદર પંદર દિવસે એકાદશી આવે છે. એકાદશીનું વ્રત પાપ અને રોગોને સ્વાહા કરે છે. વૃદ્ધ, બાળક અને બીમાર વ્યક્તિ એકાદશીનું વ્રત ના કરી શકે તો પણ ચોખાનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે ચોખા ન ખાવા જોઈએ. આ દિવસે જે ચોખા ખાય છે તે ધાર્મિક ગ્રંથથી એક એક ચોખાનો દાણો એક એક કીડા ખાવા બરાબર પાપ લાગે છે. આવું ડાંગરેજી મહારાજની ભાગવતમાં ડાંગરેજી મહારાજે કહ્યું છે. એકાદશીની કથા દરેકે સાંભળવી જોઈએ. આજે જયા એકાદશી. એકાદશીની વાર્તા હું તમને સંભળાવીશ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, કૃપા કરીને જણાવો કે મહા મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજેન્દ્ર, મહા મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ જયા છે. એ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ છે. એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વનો નાશ કરનારી પણ છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. આથી રાજન, પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એક સમયની વાત છે. સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પરિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. પચાસ કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્રે સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ઘણા હર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું. એમાં ગંધર્વો ગાન કરી રહ્યા હતા. એમાં પુષ્પદંત, ચિત્રસેન અને તેનો પુત્ર એ ત્રણ મુખ્ય હતા. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિની દ્વારા એક કન્યા ઉત્પન્ન થઈ હતી. એ પુષ્પવંતીના નામથી વિખ્યાત હતી. પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો. એને લોકો માલ્યવાન કહેતા. માલ્યવાન પુષ્પવંતીના રૂપ ઉપર અત્યંત મોહિત હતો. આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંનેનું ગાન થઈ રહ્યું હતું. એમની સાથે અપ્સરાઓ પણ હતી. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા હતા. ચિત્તમાં ભ્રાંતિ આવી ગઈ હતી. આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા.
ક્યારેક તાલનો ભંગ થઈ જતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું. ઇન્દ્રે એમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજી કોપાયમાન થઈ ગયા. આથી બંનેને શાપ આપતા ઇન્દ્ર બોલ્યા, અરે મૂર્ખાઓ, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો. આથી તમે પતિ પત્નીના રૂપમાં રહીને પિશાચ બની જશો. આ પ્રમાણે ઇન્દ્રનો શાપ મળવાથી બંનેના મનમાં ખૂબ દુઃખ થયું. તેઓ હિમાલય પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચ યોનિ પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક પાતકથી ઉત્પન્ન થયેલ તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા. એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું, આપણે એવું કયું પાપ કર્યું છે કે જેનાથી આપણને આ પિશાચ યોનિ પ્રાપ્ત થઈ છે? નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોનિ પણ ખૂબ જ દુઃખ દેનારી છે. માટે પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આ પ્રમાણે ચિંતામગ્ન થઈને દૈવયોગે એમને મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ. જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે. આ દિવસે એ બંનેએ બધા પ્રકારનો આહાર ત્યાગી દીધો, જલપાન પણ ન કર્યું, કોઈ જીવની હિંસા પણ ન કરી, એટલે સુધી કે ખાવા માટે ફળ પણ ન કાપ્યું. નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીપળા પાસે બેસી રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો. એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ. એમને ઊંઘ પણ ન આવી. તેઓ રતિ કે બીજા કોઈ સુખ પણ ન લઈ શક્યા. સૂર્યોદય થયો. બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે એ પિશાચ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. એમને રાત્રે જાગરણ પણ કર્યું. આ વ્રતના પ્રભાવથી અને ભગવાન વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિશાચપણું દૂર થઈ ગયું. પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા. એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. એમના શરીરો પર પહેલાં જેવા જ અલંકારો શોભી રહ્યા હતા. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરી વિમાન પર બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ ઘણી પ્રસન્નતા સાથે એમને પ્રણામ કર્યા. એમને આ રૂપમાં ઉપસ્થિત જોઈ ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું. એમને પૂછ્યું, કહો, કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચ યોનિમાંથી છૂટી ગયા? તમે તો મારા શાપથી શાપિત હતા, તો પછી કયા દેવતાએ તમને એમાંથી છુટકારો આપ્યો? માલ્યવાન બોલ્યો, સ્વામી, ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચપણું દૂર થયું છે. ઇન્દ્રે કહ્યું, તો હવે તમે બંને સુધાપાન કરો. જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને ભગવાન શ્રીકૃષ્ણના શરણાગત થાય તેઓ મારા પણ પૂજનીય હોય.
ભગવાન કૃષ્ણ કહે છે, રાજન, આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. નૃપશ્રેષ્ઠ, જયા એકાદશી બ્રહ્મહત્યાનું પાપ પણ દૂર કરનારી છે. જેને આ એકાદશીનું વ્રત કર્યું એને બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂરા કરી લીધા. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. આ હતી જયા એકાદશીની કથા. જય શ્રી કૃષ્ણ.